ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશન દ્વારા નડિયાદના કેડીસીસીએ ગ્રાઉન્ડ ખાતે અંડર સિક્સટીન આંતર સ્કૂલ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નડિયાદ સહિત ખેડા જિલ્લાની વિવિધ સ્કૂલોની ટીમોએ ભાગ લીધો હતો. ત્યારે આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં નડિયાદની મધર કેર સ્કૂલની ટીમ ફાઇનલમાં પહોંચી છે. દરેક ખેલાડીના પ્રદર્શનથી ટીમે ભવ્ય વિજય પ્રાપ્ત કર્યો હતો. વિજેતા ટીમને પૂર્વ કેન્દ્રીય મંત્રી દિનશા પટેલ દ્વારા સન્માનિત કરી ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. ત્યારે આ ભવ્ય સફળતા બદલ મધર કેર સ્કૂલના ટ્રસ્ટી ચિરાગ પાઠક તથા બીજલબેન પાઠક અને શાળા પરિવાર તરફથી ટીમને અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
મનીષ દેસાઈ, પ્રમુખ, ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશન. ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશન દ્વારા દર વર્ષે અલગ અલગ એજ ગ્રુપની અંડર ફોર્ટીન, સિક્સટીન, નાઇન્ટીન અને સિનિયર એમ ટુર્નામેન્ટો રમાડવામાં આવે છે. આ કોઈ બી ટીમ ભાગ લઈ શકતી હતી, પરંતુ આ વખત એસોસિએશનની મિટિંગમાં નક્કી કરવામાં આવ્યું કે અંડર ફોર્ટીન, અંડર સિક્સટીન ને અંડર નાઇન્ટીન સ્કૂલ લેવલ ઉપર જ રમાડવી છે અને ફક્ત સ્કૂલોની ટીમ જ એમાં ભાગ લે, કારણ કે ક્લબ ટીમમાં એવું થતું હતું કે બધા સારા ખેલાડીઓ બે કે ત્રણ ટીમમાં વહેંચાઈ જાય અને એમાં જે રિઝલ્ટ જોઈએ એ મળતું નહોતું. એટલે આ વખતથી આ નક્કી કર્યું. અમે દરેક સ્કૂલોનો એપ્રોચ કર્યો, દરેક સ્કૂલો દ્વારા સહકાર પણ સારો આપવામાં આવ્યો. એના ફળ સ્વરૂપે આ પહેલી શ્રી દિનશા પટેલ અંડર સિક્સટીન સ્કૂલ ટુર્નામેન્ટ શરૂ કરવામાં આવી. લગભગ અઢાર સ્કૂલોએ ભાગ લીધો હતો. ઘણી બધી સ્કૂલોની ઈચ્છા હતી, પરંતુ સમય થઈ ગયો હતો અને પરીક્ષાઓને કારણે તેઓ ભાગ નહોતા લઈ શક્યા. અને આવતી સાલ આ ટુર્નામેન્ટો અમે વહેલી શરૂ કરીશું તો દરેક ટીમો આમાં ભાગ લેશે. તો અંડર સિક્સટીનમાં બધી ટીમોએ ખૂબ સારું પ્રદર્શન કર્યું. ફાઇનલમાં નડિયાદની નોલેજ અને mother care school આવી અને mother care school champion થઈ છે, તેઓને અભિનંદન પાઠવું છું. નોલેજ હાઈસ્કૂલને પણ અભિનંદન પાઠવું છું. ટુર્નામેન્ટમાં ભાગ લેનાર દરેક ટીમને અભિનંદન પાઠવું છું અને આગામી સમયમાં દરેક એજ ગ્રુપમાં ફોર્ટીન, સિક્સટીન, નાઇન્ટીનમાં આ જ રીતે સ્કૂલો ભાગ લે અને તેઓ ખૂબ સારી રીતે રમે. એસોસિએશન દ્વારા એ વસ્તુ કરવામાં આવે છે કે અહીં સ્કૂલોને દરેક સુવિધાઓ એસોસિએશન દ્વારા પ્રાપ્ત થાય, જેમ કે બોલ આપવાના હોય, અમ્પાયરિંગની સેવા આપવાની હોય, લંચની સેવા આપવાની હોય કે તમામ પ્રકારની વસ્તુઓ ગ્રાઉન્ડ ઉપરની એસોસિએશન જ ભોગવે છે, એમના તરફથી જ તેઓને પૂરી પાડવામાં આવે છે. તો ફરી વખતથી દરેક સ્કૂલો આમાં ભાગ લે અને એક ખૂબ જ સારી હરીફાઈ થાય અને જે પણ સારું રમે સ્કૂલ ચેમ્પિયન થાય અને ભવિષ્યમાં દરેક સ્કૂલો આના માટે અલગ મહેનતને વ્યવસ્થા કરે તેવી હું આશા રાખું છું, કારણ કે મોટા શહેરોમાં તો આ કલ્ચર થઈ જ ગયું છે કે સ્કૂલો ક્રિકેટ પાછળ, કારણ કે ક્રિકેટ ભારતમાં એક ધર્મ તરીકે ઓળખાય છે, એટલે ક્રિકેટમાં દરેક સ્કૂલો પોતાનો સમય અને પોતાનું ફંડ ઇન્વેસ્ટ કરે જ છે. તો એ વસ્તુ આપણા ખેડા જિલ્લામાં પણ થાય. હું ડાકોરની સ્કૂલ, કપડવંજની સ્કૂલ ને કઠવાલ કઠલાલ ને મહેમદાવાદ, આ ચાર જગ્યાની સ્કૂલોએ પણ ભાગ લીધો હતો. તેઓને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને હજુ પણ બીજી ગામની કે બહારની સ્કૂલો ભાગ લે એવી આશા રાખું છું. તે સાથે સૌ ખેલાડીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.